Vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર વોર્ડ નંબર નવના વિસ્તારોમાં જન સુવિધા માટેના કાર્યોને લઈને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે અને તેમની સાથે સાથી કાઉન્સિલરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર નવમાં લોકોને પડી રહેલી અસુવિધાને લઈને અને તેઓને પડી રહેલી સમસ્યાને લઈને તેઓ દ્વારા કોર્પોરેટરને રજૂઆત કરવામાં આવી હતી. કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને આ અંગે સ્થાયી સમિતિમાં રજૂઆત કરવામાં આવી. સ્થાયી સમિતિમાં તેમણે કરેલી માંગને મંજૂરી આપવામાં આવી, એટલે માટે લોકોના સુવિધા માટેના જે કાર્યો છે તેની શરૂઆત થવા જઈ રહી છે અને માટે પાંચ જેટલા અલગ અલગ જન સુવિધાના કામોના ખાતમુહૂર્ત વોર્ડ નંબર નવના વિસ્તારમાં કરવામાં આવ્યા.
આજે વોર્ડ નંબર નવ સયાજીગંજ વિધાનસભામાં સમતા વિસ્તાર, નારાયણ ગાર્ડન રોડ વિસ્તાર, ગોત્રી વિસ્તાર, પંચવટી કેનાલને સહયોગ ગાર્ડનના વિસ્તારની અંદર અલગ અલગ વિસ્તારોમાં વોર્ડ નંબર નવની અલગ અલગ સોસાયટીઓમાં પાણી પ્રેશર સુધારણાના કામ, કમ્પાઉન્ડ વોલ, કોમન પ્લોટને ફરતી કમ્પાઉન્ડ વોલ, પેવર બ્લોક નાખવાના આશરે એકાણું લાખના કામોનું આજે ખાતમુહૂર્ત વોર્ડ નંબર નવના તમામ અમારા લોકપ્રિય કાઉન્સિલર એટલે કે શ્રીરંગભાઈ આયરે, નરસિંહભાઈ, ઉમિશાબેન, સુરેખાબેન, આ તમામ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં, વિસ્તારના નાગરિકોની ઉપસ્થિતિમાં આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. સુવિધાઓ લોકો સુધી પહોંચે એના માટે માન્ય મુખ્યમંત્રીએ જે અભિગમ દાખવીને છસો સડસઠ કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા, એના પછી અમે વોર્ડ નંબર આઠમાં પણ બે કરોડના કામોના ખાતમુહૂર્ત કર્યા. આજે વોર્ડ નંબર નવમાં એકાણું લાખ જેટલી રકમના, માતબાર રકમના આજે ખાતમુહૂર્તો થઈ રહ્યા છે. આમ અલગ અલગ વિસ્તારની અંદર Vadodara મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વોર્ડની અંદર ખાતમુહૂર્તો અને લોકાર્પણોનો આ સિલસિલો યથાવત છે. વિકાસ લોકો સુધી પહોંચે અને છેવાડાના માનવીને એનો સ્પર્શ થાય એના માટે સૌ ભારતીય જનતા પાર્ટીના સૌ કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના મારા વોર્ડ નંબર નવના પ્રમુખ સહિતની સૌ ટીમો પણ આની અંદર લાગેલી છે અને લોકોની સુધી સંપર્કમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સૌ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અને સંગઠનના આગેવાનો કટિબદ્ધ છે.
એમ હતો સોસાયટીમાં ઘણો, એ આજે સોલ્વ થયો છે, તે બદલ હું રોકડિયા સાહેબ તેમજ શ્રીરંગભાઈ આયરેનો આભાર માનું છું.
કઈ કામનું આજે જે તમારે ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, શું સમસ્યા?
આ પાણી પાઇપલાઇન માટેનું, પાણી માટેનો.
શું નામ છે આપનું?
અશોકભાઈ પંડ્યા.